ધન્યવાદ પિતાનો કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આશીર્વાદિત કીધો. આ સમય, આ ઘડી, આ તક આપણને આપી છે કે આપણે તેમના પવિત્ર વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવા જઈ રહ્યા છે. કેટલું અજાયબ છે કે ગત દિવસોની અંદર આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના 10 પુસ્તકો આપણે સમાપ્ત કર્યા છે વાંચનની અંદર. પિતા બાપનો પુષ્કળ આભાર કે અત્યાર સુધી આપણને આ કાર્યમાં ધરી રાખ્યા છે, આશીર્વાદિત કીધા છે. અને આજે આપણે એક નવું પુસ્તક જે બાઇબલની અંદર પ્રથમ રાજાઓના નામથી જાણીતું છે એ પુસ્તકનું વાંચન શરૂ કરવા જઈ રહ્યા છે. તો પિતા બાપને વિનંતી કરીએ કે આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને આ કાર્યને કરવાને માટે અમને વધુને વધુ ઉત્તેજિત કરે, કે જેથી અમે વધુને વધુ આ કાર્યની અંદર ઉત્સાહિત થઈને આ કાર્ય કરીએ કે જેથી કોઈ એક આત્મા પિતા બાપની ગમ ફરે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજનું આ વાંચન આપણે શરૂ કરીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અને અત્યારે તમે અમને તમારા વચનો વાંચવાની સુંદર તક આપી છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. આ વચનો સમજવાને, વાંચવાને માટે પ્રભુ અમારીને શ્રોતાજનોની સહાય અને મદદ કરજો પ્રભુ. અને આ વચન પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અને જે કોઈ સાંભળે પ્રભુ એમના હૃદયમાં પણ તમે વાતનો વ્યવહાર કરજો અને એ તમારી આ ગમ ફરે એવું તમે થવા દેજો. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો રાજા અને પહેલો અધ્યાય. હવે દાઉદ રાજા વૃદ્ધ તથા પાકી ઉંમરનો થયો હતો. તેઓએ તેને વસ્ત્રો ઓઢાડ્યા, પણ તેને ગરમી આવી નહીં. માટે તેના ચાકરોએ તેને કહ્યું, મારા મુરબ્બી રાજાને માટે એક જુવાન કુમારિકા શોધી કાઢી. તે રાજાની હજુરમાં ઊભી રહીને તેમની સારવાર કરે અને તે તમારી સોડમાં સૂવે કે જેથી મારા મુરબ્બી રાજાના અંગમાં ગરમી આવે. તેથી સુંદર કન્યા માટે તેઓએ ઇઝરાયેલની સર્વસીમમાં શોધ કરી તો સુનામી અબીશાગ નામે એક જણી મળી ને તેને તેઓ રાજા પાસે લાવ્યા. તે કુમારિકા ઘણી સુંદર હતી. તેણે રાજાની સારવાર કરીને તેમની સેવા ચાકરી કરી, પણ રાજાએ તેનો સંસર્ગ કર્યો નહીં. એવામાં હગ્ગીતના દીકરા અદોન્યાએ ગર્વિષ્ઠ થઈને કહ્યું, હું રાજા થઈશ. અને તેણે પોતાની માટે રથો, સવારો તથા પોતાની આગળ દોડવા માટે 50 માણસો ઊભા કર્યા.
અને તે એમ કેમ કર્યું એવું કહીને તેના પિતાએ તેને કોઈ વખત નારાજ કર્યો નહોતો. વળી તે ઘણો સુંદર હતો અને અબશાલોમની પછી તે જન્મ્યો હતો. સરૂયાના દીકરા યોઆબ તથા અબ્યાથાર યાજક સાથે તેણે મસલત કરી. તેઓએ અદોન્યાની તહેનાતમાં રહીને તેની સહાય કરી. પણ સાદોક યાજક, યહોયાદાનો દીકરો બનાયા, નાથાન પ્રબોધક, શિમઈ, રેઈ તથા દાઉદના યોદ્ધાઓ અદોન્યાની મદદે ગયા નહીં. અદોન્યાએ એન રોગેલ પાસેના જીહેલોથના પથ્થરની બાજુએ ઘેટા, બળદો તથા પુષ્ટ પશુઓનો વધ કર્યો અને તેણે પોતાના સર્વ ભાઈઓને એટલે રાજાના દીકરાઓને તથા રાજાના સેવકોને એટલે યહૂદિયાના સર્વ માણસોને નોતર્યા. પણ નાથાન પ્રબોધકને, બનાયાને, યોદ્ધાઓને તથા પોતાના ભાઈ સુલેમાનને તેણે નોતર્યા નહીં. ત્યારે નાથાને સુલેમાનની મા બાતશેબાને કહ્યું, શું તમે નથી સાંભળ્યું કે હગીતનો દીકરો અદોન્યા રાજા થઈ બેઠો છે ને આપણા મુરબ્બી દાઉદ તો એ જાણતા નથી? તો હવે કૃપા કરીને અહીં આવો. હું તમને એવી સલાહ આપું કે તમે તમારો પોતાનો જીવ તથા તમારા દીકરા સુલેમાનનો જીવ ઉગારો. તમે દાઉદ રાજા પાસે જઈને તેમને કહો કે હે મારા સ્વામી રાજા, તમે શું આ તમારી દાસી આગળ એવા સમ નથી ખાધા કે તારો દીકરો સુલેમાન નક્કી મારા પછી રાજા થશે ને તે મારા રાજ્યસ્થાન પર બેસશે? ત્યારે અદોન્યા કેમ રાજા થઈને બેઠો છે? જુઓ, હજી તો તમે રાજા સાથે વાત કરતા હશો, એટલામાં હું પણ તમારી પાછળ આવીને તમારી વાતને ટેકો આપીશ. પછી બાતશેબા શયનગૃહમાં રાજા પાસે ગઈ. રાજા ઘણો વૃદ્ધ થયો હતો. સુનામી અબીશાગ રાજાની સેવા કરતી હતી. બાતશેબાએ નમીને રાજાને પ્રણામ કર્યા. રાજાએ કહ્યું, તારી શી અરજ છે? બાતશેબાએ તેને કહ્યું, મારા સ્વામી, તમે તમારી દાસી આગળ તમારા ઈશ્વર Jehovah ના સમ ખાધા હતા કે તારો દીકરો સુલેમાન નક્કી મારા પછી રાજા થશે ને તે મારા રાજ્યસ્થાન પર બેસશે. પણ હવે જુઓ, રાજ તો અદોન્યા કરે છે અને હે મારા સ્વામી રાજા, તમે તો એ જાણતા નથી. વળી તેણે પુષ્કળ બળદો, પુષ્ટ પશુઓ તથા ઘેટાનું બલિદાન આપ્યું છે અને રાજાના સર્વ દીકરાઓને, અબ્યાથાર યાજકને તથા સેનાધિપતિને યોઆબને નોતર્યા છે, પણ તારા દાસ સુલેમાનને તેણે નોતર્યો નથી. હવે મારા મુરબ્બી રાજા, સર્વ ઇઝરાયેલની નજર તમારા પર છે કે મારા મુરબ્બી રાજાના પછી તમારા રાજ્યસ્થાન પર કોણ બેસશે તે તમે તેઓને જાહેર કરો.
નહીં તો મારા મુરબ્બી રાજા પોતાના પિતૃઓની સાથે ઊંઘી જશે. ત્યારે એમ થશે કે હું તથા મારો દીકરો સુલેમાન અપરાધી ગણાઈશું. અને જુઓ, તે હજી તો રાજા સાથે વાત કરતી હતી એટલામાં નાથાન પ્રબોધક અંદર આવ્યો. ચાકરોએ રાજાને ખબર આપી કે નાથાન પ્રબોધક આવ્યા છે. તે રાજાની હજુરમાં આવ્યો ત્યારે તેણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને નાથાને કહ્યું, હે મારા મુરબ્બી રાજા, શું તમે એમ કહ્યું છે કે મારા પછી અદોનિયા રાજા થશે ને તે મારા રાજ્યસ્થાન પર બેસશે? કેમ કે આજે જ તેણે જઈને પુષ્કળ બળદો, પુષ્ટ પશુઓ તથા ઘેટાનું બલિદાન આપ્યું છે ને રાજાના સર્વ દીકરાઓને, સેનાધિપતિઓ તથા અબ્યાથાર યાજકને નોતર્યા છે. અને જુઓ, તેઓ તેની આગળ ખાઈ પીએ છે અને ઈશ્વર અદોનિયા રાજાની રક્ષા કરો એમ પોકારે છે. પણ મને, હા મને, આ તમારા સેવકને, સાદોક યાજકને, યહોયાદાના દીકરા બનાયાને તથા તમારા દાસ સુલેમાનને તેણે નોતર્યા નથી. શું એ કામ મારા મુરબ્બી રાજાએ કર્યું છે? જો એમ હોય તો મારા મુરબ્બી રાજાની પછી તેના રાજ્યસ્થાન પર કોણ બેસશે એ તમે આ તમારા દાસને તો જણાવ્યું નથી. ત્યારે દાઉદ રાજાએ ઉત્તર આપ્યો, બાતશેબાને મારી પાસે બોલાવો. એટલે તે રાજાની હજુરમાં આવીને તેની સન્મુખ ઊભી રહી. રાજાએ સમ ખાઈને કહ્યું, જીવતા Jehovah કે જેમણે મારો પ્રાણ વિપત્તિમાંથી બચાવ્યો છે તેમના સમ કે જેમ મેં તારી આગળ ઇઝરાયેલના ઈશ્વર Jehovah ના સમ ખાધા છે કે મારા પછી તારો દીકરો સુલેમાન નક્કી રાજા થશે ને તે મારી જગ્યાએ રાજ્યસ્થાન પર બેસશે, તે જ પ્રમાણે હું આજે નક્કી કરીશ. ત્યારે બાતશેબાએ રાજાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કહ્યું, મારા મુરબ્બી દાઉદ રાજા સદા જીવતા રહો. પછી દાઉદ રાજાએ કહ્યું, સાદોક યાજકને, નાથાન પ્રબોધકને તથા યહોયાદાના દીકરા બનાયાને મારી પાસે બોલાવો. અને તેઓ રાજાની હજુરમાં આવ્યા. રાજાએ તેઓને કહ્યું, તમે તમારા ધણીના સેવકોને તમારી સાથે લઈને મારા દીકરા સુલેમાનને મારા પોતાના ખચ્ચર પર સવારી કરાવીને તેને ગિહોન લઈ જાઓ. ત્યાં સાદોક યાજક તથા નાથાન પ્રબોધક તેને ઇઝરાયેલ પર રાજા તરીકે અભિષિક્ત કરે. અને તમે રણશીંગડું વગાડીને કહેજો, ઈશ્વર સુલેમાન રાજાની રક્ષા કરો. પછી તમે તેની પાછળ આવજો ને તે આવીને મારા રાજ્યસ્થાન પર બેસશે, કેમ કે તે મારી જગ્યાએ રાજા થશે. મેં તેને ઇઝરાયેલ પર તથા યહૂદિયા પર અધિકારી ઠરાવ્યો છે. અને યહોયાદાના દીકરા બનાયાએ રાજાને ઉત્તર આપ્યો, આમીન. મારા મુરબ્બી રાજાના ઈશ્વર Jehovah પણ એવું જ કહો. જેમ Jehovah મારા મુરબ્બી રાજાની સાથે રહેતા આવ્યા છે તેમ જ તે સુલેમાનની સાથે પણ રહો ને મારા મુરબ્બી દાઉદ રાજાના રાજ્યસન કરતાં તેમનું રાજ્યસન મોટું કરો. એમ સાદોક યાજક, નાથાન પ્રબોધક, યહોયાદાનો દીકરો બનાયા તથા કરેથીનો પલોથીઓ તેઓ જઈને સુલેમાનને દાઉદ રાજાના ખચ્ચર પર સવારી કરાવીને તેને ગિહોન લઈ આવ્યા. પછી સાદોક યાજકે મંડપમાંથી તેલનું શીંગ લઈને સુલેમાનનો અભિષેક કર્યો. તેઓએ રણશીંગડું વગાડ્યું અને સર્વ લોકોએ પોકાર્યું, ઈશ્વર સુલેમાન રાજાની રક્ષા કરો. અને સર્વ લોક તેની પાછળ ચાલતા હતા ને લોકો વાંસળીઓ વગાડતા હતા ને તેઓએ ઉમંગથી એવો હર્ષનાદ કર્યો કે તેઓના પોકારથી ધરતી ફાટી. અદોનિયા તથા તેની સાથેના સર્વ મહેમાનો જમી રહ્યા. તે સમયે તેઓએ તે સાંભળ્યું. યોઆબે રણશિંગડાનો અવાજ સાંભળીને કહ્યું, નગરમાં શોરબકોર થયાનો ઘોંઘાટ શા માટે થાય છે? હજી તો તે બોલતો હતો એટલામાં જુઓ, અબ્યાથાર યાજકનો દીકરો યોનાથાન ત્યાં આવ્યો. અદોનિયાએ તેને કહ્યું, અંદર આવ, કેમ કે તું સારો માણસ છે ને સારા સમાચાર લાવ્યો છે. યોનાથાને અદોનિયાને ઉત્તર આપ્યો, નિશ્ચય આપણા મુરબ્બી દાઉદ રાજાએ સુલેમાનને રાજા કર્યો છે અને રાજાએ તેની સાથે સાદોક યાજકને, નાથાન પ્રબોધકને, યહોયાદાના દીકરા બનાયાની તથા કરેથીઓ અને પલેથીઓને મોકલ્યા છે ને તેઓએ તેને રાજાના ખચ્ચર પર સવારી કરાવી છે અને સાદોક યાજકે તથા નાથાન પ્રબોધકે તેને ગિહોનમાં રાજા તરીકે અભિષેક કર્યો છે. તેઓ ત્યાંથી એવી રીતે ઉત્સવ કરતા પાછા આવ્યા છે કે નગર ગાજી રહ્યું છે. તમે જે શોરબકોર સાંભળ્યો છે તે એ જ છે. વળી રાજાના રાજ્યસન પર સુલેમાન બેઠો છે. વળી રાજાના સેવકોએ આપણા મુરબ્બી દાઉદ રાજાને આશીષ આપવા માટે અંદર આવીને કહ્યું, તમારા ઈશ્વર તમારા નામ કરતાં સુલેમાનનું નામ શ્રેષ્ઠ કરો ને તમારા રાજ્યસન કરતાં તેમનું રાજ્યસન મોટું કરો. અને રાજાએ પલંગ પર બેઠા બેઠા પ્રણામ કર્યા. વળી રાજાએ એમ કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah, જેમણે આજે મારા જોતા મારા રાજ્યસ્થાન પર બેસનાર માણસ મને આપ્યો છે, તેમને ધન્ય હોજો. એ સાંભળીને અદોનિયાના સર્વ મહેમાન બીધા ને તેઓ ઉઠીને પોતપોતાને માર્ગે પડ્યા. અદોનિયા સુલેમાનથી બીધો અને તે ઉઠ્યો ને જઈને તેણે વેદીના શીંગ પકડ્યા. સુલેમાનને ખબર મળી કે જો, અદોનિયા સુલેમાન રાજાથી બીહે છે, કેમ કે જો તે વેદીના શીંગ પકડીને કહે છે કે સુલેમાન રાજા આજે મારી આગળ સમ ખાય કે તે તરવારથી પોતાના દાસનો સંહાર નહીં કરે. સુલેમાને કહ્યું, જો તે લાયક વર્તણૂક બતાવશે તો તેનો એક વાળ પણ ભૂમિ પર પડશે નહીં, પણ જો તેનામાં દુષ્ટતા માલુમ પડશે તો તે માર્યો જશે. એમ કહીને સુલેમાન રાજાએ માણસ મોકલ્યા ને તેઓ તેને વેદી પાસેથી ઉતારી લાવ્યા. તેણે આવીને સુલેમાન રાજાને નમસ્કાર કર્યા અને સુલેમાને તેને કહ્યું, તું તારે ઘેર જા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, સર્વ માન મહિમા અને ગૌરવ જેમને યોગ્ય છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે. અમારા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. એ તમામ બાબતોને માટે અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આજના દિવસને માટે પિતા બાપ, તમે અમને જે તક આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરીએ તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ બાપ. એ વચનો સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને વચનોની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આ વચનો જે કોઈ ભાઈ કે બહેન સાંભળે છે એ સગડાઓની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિથી તેઓનું રક્ષણ કરો બાપ અને શૈતાનિક બાબતોથી તેઓને બચાવી રાખો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું કોઈ પણ ભાઈ કે બહેન બીમાર હોય તેને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સાજાપણું આપો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાને ધાન નથી, પહેરવાને વસ્ત્ર નથી, એવા બે ઘર લોકોને પણ પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓને પણ સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા સગડાવાના તમારા અકૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. હજુ પણ ઘણે ઠેકાણે તમારા લોકોની, તમારા સેવકોની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા અમે પ્રાર્થના કરીએ કે તમારા દૂતોની સેના ત્યાં આગળ મોકલો અને તમારા સેવકોની, તમારા લોકોની રક્ષા કરે એવી કૃપા તમે થવા દો બાપ. તેઓના હૃદયમાં તમે વાતને વ્યવહાર કરો કે તેઓ ડરપોક ન બને, નાસીપાસ ન થાય અને તમારા માર્ગમાંથી ભટકી ન જાય. તેને માટે તમે તેઓને હિંમતવાન બનાવો, બળવાન બનાવો અને પ્રભુ પિતા બાપ, તેઓ તમારા માર્ગોમાં અડીખમ ઊભા રહે તેને માટે તેઓની સહાયતા મદદ કરો બાપ. તેઓના કુટુંબોની અંદર જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ.
જે લોકો તમારા લોકોની સતામણી કરી રહ્યા છે એવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. એવી સરકારોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે એવી સરકારના જે નેતાઓ છે, જે રાજકર્તાઓ છે, તેઓને તમે બળ, બુદ્ધિ પૂરી પાડો કે તેઓ તમારી આગળ નમે, તમારી આગળ તેઓના પાપની કબૂલાત કરે અને તેઓ કબૂલે કે તેઓ શું કરે છે, અને તેઓના હૃદયો તમે ખોલો કે જેથી તેઓ સમજે કે તેઓ જે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય એ સનાતન પિતા પરમેશ્વર તમારી વિરુદ્ધનું છે અને તમે સર્વશક્તિમાન એવા દેવ છો. પ્રભુ પિતા, તમે અન્યાયને સહતા નથી અને ન્યાયી માણસની સાથેને પાસે રહો છો. ત્યારે પ્રભુ પિતા બાપ, તમે આવા લોકોને તમારી ગમ વારો, તેઓને સમજ બુદ્ધિનો આત્મા આપો બાપ, કે તેઓ તમારા બાળકો બની રહે અને યોગ્ય એવા નીતિ નિયમો બનાવે કે જેથી જે લોકો તમારા લોકોને સતામણી કરે છે એ લોકોની ઉપર તેઓ કાર્યવાહી કરે અને તેઓને પ્રભુ પિતા બાપ તેઓ દંડ આપે. પ્રભુ પિતા બાપ, અમે શું માંગીએ? અમે અશુદ્ધ હોઠોના પાપી માનવીઓ છીએ, અમે પળ પળના પાપી એવા માનવીઓ છીએ. તેમ છતાં પણ પિતા બાપ, તમે તમારા એકના એક દીકરા યેસુ ખ્રિસ્તના લોહી મારફતે અમને ખંડી લઈને તમારા બાળકો બનાવ્યા છે અને તેને લઈને પિતા બાપ, તમે અમને જે તમને બાપ કહેવાનો અધિકાર આપ્યો છે એ બાપ કહેવાની રૂએ અમે તમને બાપ કહીને તમારી સમક્ષ આવીને તમને કાલાવાલા કરીએ છીએ. ત્યારે તમે અમારી વાણી સાંભળો, અમારી વિનંતીઓ સાંભળો બાપ, અને અમારી સહાયતા મદદ કરો બાપ. તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે પિતા બાપ, અમે તમને મળવાને માટે, તમારી હજુરમાં આવવાને માટે યોગ્ય ઠરીએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. જાણે અજાણે અમારાથી થયેલા પાપ ગુનાઓની અમે માફી માંગીએ છીએ. પિતા બાપ, તમે અમારા પાપ ગુનાઓની માફી કરો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ ઈસુ જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.